આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદમાં શબનમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા જ ક્રિકેટ ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન કરીને મેચનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ ક્રિકેટ એસોસિએશનના ઉપપ્રમુખ ટોસ ઉછાળ્યો છે અને ક્રિકેટ મેચનો પ્રારંભ કરાવ્યો છે. આમોદના આછોડ રોડ ઉપર શબનમ સ્પોર્ટ્સ ક્લબ અને ત્યાંના જ પ્રમુખ મહેબૂબ કાકુજી દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનો દબદબાભેર પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે આમોદ નગર સહિત તાલુકાના ક્રિકેટ રસિકો માટે આછોદ રોડ ઉપર સુંદર ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે અને ક્રિકેટ રસિકોમાં આનંદ છવાઈ ગયો છે. સાથે જ અહેમદભાઈ પટેલની પુત્રી મુમતાજબેન પટેલ, સાથે જ જંબુસરના પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, ભરૂચ ક્રિકેટ એસોસિએશનના ઉપપ્રમુખ ઇસ્માઇલ મતાદર, દુધાધારા ડેરીના સાગરભાઈ પટેલ, આમોદ પાલિકાના પૂર્વ પ્રમુખ સાજિદ રાણા, સલીમ રાણા, આગેવાન મહેશભાઈ અને અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા.
શબનમ આમોદ ક્રિકેટ ક્લબમાં અહીંયા મોજૂદ છે આ ક્રિકેટ ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન માટે. મારી શુભકામનાએ આજની બંને ટીમને, જે મેચ છે Vadodara અને ટંકારિયાના વચ્ચે. ક્લબને ને બધા પ્લેયર્સને બહુ જ શુભેચ્છા. ધન્યવાદ.
સ્પોર્ટ્સ ક્લબ, જે શબનમ સ્પોર્ટ્સ ક્લબનું આજે ઉદ્ઘાટન છે, તો આ પ્રસંગે આમોદની જનતા તરફથી આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન અને આ સ્પોર્ટ્સ ક્લબમાંથી ભારત દેશનું નામ રોશન કરે એવા ખેલાડીઓ આપણા દેશને મળે એવી શુભેચ્છાઓ.
હું ઇસ્માઇલ મતાદાર, ભરૂચ ક્રિકેટ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ. આજરોજ આમોદ ખાતે આ નવા ગ્રાઉન્ડના ઉદ્ઘાટન પ્રસંગે જે મહેબૂબભાઈ કાકુજી સાહેબે મને આમંત્રિત કર્યો, અહીંયા આવીને ખરેખર મને એટલો આનંદ થયો કે because cricket association જોડે જોડાયેલો છું, કેમ કે ઘણું સુંદર એટલે અતિ સુંદર ગ્રાઉન્ડ એક જ વખત આંખમાં એવું બેસી ગયું છે કે ખરેખર અહીંયા જો પ્રોપર ક્રિકેટ જો રમાય તો આ જે વિસ્તાર છે, જે ક્રિકેટમાં આમ જોવા જાય તો એટલો આગળ નથી વર્ષોથી, પણ જો અહીંયા જો ક્રિકેટ પ્રોપર રમાય તો આ સાઈડના છોકરાઓ બી જિલ્લા અને રાજ્ય કક્ષાએ આવે એવું એક પ્લેટફોર્મ મહેબૂબભાઈ ઊભું કર્યું છે એમની ટીમે, ખરેખર અભિનંદનને પાત્ર છે. તો મહેબૂબભાઈને આ તકે હું એટલું જ મુબારકબાદી સાથે કહીશ કે મહેબૂબભાઈ, આ ગ્રાઉન્ડનો એવી રીતના ઉપયોગ કરો કે જેથી આ વિસ્તારના છોકરાઓ આગળ આવે અને આપણા જિલ્લાનું નામ રોશન કરે.